નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. થરા ખાતે યુરિયા ખાતર માટે ખેડૂતોનો હાહાકાર, સરકારી દર કરતા વધુ વસૂલાત, કાળાબજારીનો પ્રચંડ રોષ. ઓગડ તાલુકાના થરા માર્કેટમાં યુરિયા ખાતરની અછતના કારણે આજે ફરી એકવાર ખેડૂતોએ ભારે દોડધામ કરી હતી. થરા સ્થિત શ્રી કુળદેવી એગ્રો સેન્ટર ખાતે સવારથી જ ખાતર મેળવવા લાંબી લાઈનો લાગી જવા પામી હતી. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, સરકાર તરફથી પૂરતું યુરિયા ઉપલબ્ધ ન હોવાને કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોનો ગંભીર આક્ષેપ છે કે યુરિયા ખાતરનો સરકાર નિર્ધારિત ભાવ 267 રૂપિયા હોવા છતાં 270 રૂપિયા વસૂલવામાં આવે છે, જે નિયમ વિરુદ્ધ છે. તે ઉપરાંત સહકાર ફોર્સ ફર્ટિલાઇઝર માટે 1300 રૂપિયા સુધીની વસૂલાત થતી હોવાના આરોપો પણ ઉઠ્યા છે. ખેડૂતો કહે છે કે વાવણીનો મહત્વનો સમય ચાલી રહ્યો છે અને આવા સમયમાં ખાતરની અછત ઊભી થવી ગંભીર બેદરકારી છે. સમયસર ખાતર ન મળવાથી પાક બગડવાનું અને ઉપજ પર સીધી અસર થવાનું જોખમ ઊભું થયું છે. એક ખેડૂતે રોષ વ્યક્ત કરતા જણાવ્યું, ખાતર વગર ખેત કેવી રીતે ચાલશે? સરકાર પાસે પુરવઠો નથી અને દુકાનો પર ખુલ્લેઆમ કાળાબજારી ચાલે છે. ખેડૂતોએ કૃષિ વિભાગને સ્થળ પર તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની કડક માંગ કરી છે.
શું કરવાનું? એટલે અહીંયા પાસે માલ કેટલો આવ્યો છે ને કેટલો નથી આવ્યો એ અમને ખેડૂતોની શું સાબિતી હોય? એક મકા કોમ બગડતું હોય, એક મકા ઓય ઊભું રહેવાનું,
હા હા, શું કરવાનું? હા, પાછું જવાનું.
કરવું શું?
હા, વહેલા આયા.
પાછો આ બપોર કરીને પાછું જવાનું. એક તો 200 રૂપિયાનો દાડો બગડે બપોરે,
ભાડા ભાજી ભાજીને આવા ખાવાની વેળા થઈ, શું કરે?
ભાડા ભાજીને આવે, કોમ બગડે, ખાતર મળે નહીં અને વસ્તી આટલી હેરાન થઈ જા, શું કરવાનું?
હા, શું કરવાનું કહો? હા, મળે ને ચાલ આવું. હેરાનમાં તો બાકી જ નહીં, હેરાનમાં તો બાકી જ નહીં, હેરાન થતા નથી.
હા, કરવાનું શું?
બધા ખાતર કેટલું આપવામાં આવે છે?
બે થેલી લીધી પણ પૈસા આલ્યા પણ પાછા આલ્યા.
એક ખેડૂતને બે થેલી આપવામાં નથી આવતી?
એક જ.
પૂરવાથી બરાબર અમે 8 વાગ્યાના ઊભા હતા, અમને એક થેલી મળી નહીં તો અને થઈ રહી. શું કરવાનું કહો? ખેડૂતોને ક્યાં લાવવાનું? બોલો, આવું છે બધું. નરવો એક જ છે. આ ખાતર પતી ગયું. 8 વાગ્યાના ઊભા હતા આખા દાડાના, કહો શું કરવાનું? આવું છે.
અમે તો લાઈનમાં ઊભા છે 8:30 વાગ્યાના અને હવે પોકવા છે, ખાતર તો પટી ગયો છે, બરાબર. હવે અમારે શું પરિસ્થિતિ, અમારે શું કરવાનું,
8 વાગ્યાના ઊભા હતા, 8 વાગ્યાના. હવે કરવાનું શું અમારે?
અમારે સીધી કરવાનું? હવે અમારે ક્યાં જવું?
હા
ઉતારો તમે તાર.
ખેડૂતોને ચાર જગ્યાએ ઓલી પર ગયા તો આટલી લાઈન ફરી ફરીને અમારે ખેડૂતોને ક્યાં જવું?
હા, તારે હા, ચાર જગ્યાએ બધું થઈ ગયું, કરવાનું
જો જાવું
પાવાની પળાય છે.
છે.
હવે જેટલો એની વખારીમાં પડ્યો છે
હા,
દાડો ઉજ્યાની વાત ના હોય, ઊભા છે
શું ને
ઊભા
દાડો
એને પછી
છે.
ઉજ્યાની વાત ના.
કોણ ચેકિંગ કરે કે એને શેક નથી, કેટલો માલ આવ્યો, કેટલો શું કર્યું, એ અમારા પાસે શું માહિતી છે?
હા હા, ના માહિતી હા થઈ.
ધોળાજી નાખજી બધા શિયાવત.
ક્યારના આવેલા છો તમે?
અહીં બધા હારી 8 વાગે.
8 વાગે.
ખાતર મળ્યું?
ના, નથી મળ્યું.
કાલે આવે કે થઈ ગયું 5.
થઈ ગયું.
કેટલા દિવસથી ખાતર નથી?
હે, કાલે આવે.
હા, 3 મહિનાથી ખાતર નહીં. 3 મહિનાથી હેરાન થાય, આખા ખેડૂતો હેરાન થાય, એનું શું? હા, બાપડા તદ્દન જગ્યા.
નાગજી, ગામ ભલકા. તહેવાર 5 વાગ્યાના ઊભા છે, એક થેલી આપી, એના પછી કોઈ ખાતર જ નહીં મળતું.